હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના. જંબુસર મામલતદાર કચેરી ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે આકસ્મિક મૃતકના પરિવારજનોને ચેક વિતરણ કરવામાં આવ્યા. પ્રાપ્ત વિગતો અનુસાર એકસો પચાસ વિધાનસભા માનનીય ધારાસભ્ય ડીકે સ્વામીના અથાગ પ્રયત્નથી જંબુસર તાલુકાના મંગળાત ગામ પાસે અકસ્માતમાં મરણ પામેલા આઠ વ્યક્તિઓના વારસદારોને તેમજ વેડચ ખાતે વીજ કરંટ લાગવાથી મરણ પામેલા કાજલબેનના પરિવારજનોને તેમજ કોરા ગામના વરસાદના પાણીમાં ડૂબી જવાથી મરણ પામેલા પરિવારજનોને તેમજ જંબુસર શહેર ખાતે વીજ કરંટથી મરણ પામેલા પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી મંજૂર કરવામાં આવેલ આ આર્થિક સહાય પેટે ચાર ચાર લાખ સહાયના ચેક એકસો પચાસ વિધાનસભા ધારાસભ્ય ડીકે સ્વામીના તે જંબુસર મામલતદાર કચેરી ખાતે મૃતકના પરિવારજનોને આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં બળવંતસિંહ પઢિયાર, ભોલાભાઈ પટેલ, મનનભાઈ પટેલ, પ્રવણભાઈ પટેલ, કુલદીપસિંહ યાદવ તેમજ મૃતક પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.
જે પાછલા બે ત્રણ મહિનાની અંદર ચોમાસાની અને ત્યારબાદ એક મંગળા પાસે અકસ્માતની જે ઘટના બની, એ ઘટનાઓ આમ તો દુઃખદ ઘટનાઓ હતી.
ઓ પીનાજન એક લાવા
એ ઘટનાઓની અંદર વાત કરીએ તો મગણાત પાસે જે અકસ્માત થયો, જે પાંચકડા ગામની ગાડી હતી, એ ઘટનામાં જંબુસર તાલુકાના ત્રણ ગામના વેડચ, પાંચકડા અને કંકારી એમ કુલ ત્રણ ગામોમાંથી સાત કમનસીબ આપણા વ્યક્તિઓ હતા કે જેમના મરણ થયા અને એક અલાદર ગામના, તે જ બધા જ કુટુંબીજનો હતા એકબીજાના. તો આઠ વ્યક્તિઓના અકસ્માતમાં મરણ થયેલા. ત્યારબાદ વેડચ ખાતે મોરોકાની અંદર એક વિદ્યાર્થીની હતી શાળાની, અને શાળાના કમ્પાઉન્ડમાં જ બહાર રમતા વરસાદના પાણીની અંદર જે વીજ કરંટ ઉતરેલો એની અંદર કરંટ લાગવાથી કાજલબેનનું મરણ પામેલ. ત્યારબાદ કોરા ગામની અંદર એક રાઠોડ પરિવારમાંથી એક ભાઈ કે જો વરસાદના પાણીના વેનની અંદર તણાઈ જવાથી મરણ પામેલ અને એવી જ એક ઘટના જંબુસરમાં વીજ કરંટથી મરણ પામેલ. આમ કુલ
ગમે એવો રિપોર્ટ કરી નાખે, એને એવી કશી પડી ના હોય, પણ આપણે આગ્રહ કરીને કે ભાઈ સરકાર જો આપવા બેઠી હોય અને સરકાર જ જો આ સહાય કરવાની હોય તો તમને વાંધો શું છે? સરકારનો એક આખું અલગ બજેટ હોય છે, આકસ્મિક બજેટ હોય છે, બજેટમાંથી જ સરકાર આપતી હોય. એટલું યાદ રાખવું, સરકાર ક્યારેય નેગેટિવ વિચારતી, ઘણીવાર અધિકારીઓ ઉપર આખો આખો આ પ્રશ્ન બનતો હોય છે, પણ જ્યારે જ્યારે પણ અધિકારીઓએ બધાએ સારું મદદ કરી, સંગઠને આપ લોકોએ સારી મદદ કરી, બધાએ સાથે રહ્યા, બધાએ પોઝિટિવ વાત કરી, એટલે સરકારે પણ આને ધ્યાનમાં લઈ અને અને હજી બીજા ત્રણ સરકારના હજી બીજા ત્રણ એ પણ ટૂંક સમયમાં એ પણ મંજૂરી મળવાની છે. સરકારે એનું યશ કીધું જ છે, પણ થોડું ઘણું કાગળિયામાં ઘણીવાર કેવું થાય ખબર, આપણી પાસે કાગળિયા જ નથી હોતા. સરકાર જે સિસ્ટમ પ્રમાણે હોય છે કે આટલે આટલે one two three four five જે તમારે કાગળિયા પ્રોસેસ કરવાની હોય એ પ્રોસેસમાં ઘણીવાર આપણે કાચા પડતા હોઈએ છીએ. આપણે જેવા જોઈએ એવા કાગળિયા સરકારની અંદર જે જોઈએ એ જોઈએ, ચાલશે. ઘણા એવું કે સ્વામી કહી દો ને ચાલશે નથી, એવું ના ચાલે. જે સરકારને જે તે સમયે જે યોજનાનો કે જે સહાયમાં જે વસ્તુ જોઈએ એ જોઈએ જોઈએ ને જોઈએ. એટલા માટે જ્યારે જ્યારે આવો પરિસ્થિતિ થઈ છે ત્યારે અધિકારીઓએ પણ ખૂબ સારી મદદ કરી છે અને એમાં સંગઠને પણ સતત ને સતત લાગેલું હોય છે. અને આ બધું સત્ય ભારતીય જનતા પાર્ટીમાં જ છે. એટલું આપણે મગજમાં કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર, ભારતીય જનતા પાર્ટીનું સંગઠન સતત ને સતત રાત દિવસ કંઈક ને કંઈક યોજના હોય, કંઈક ને કંઈક કાર્યો હોય, કંઈક પ્રસંગ હોય તો આ બધા જ સાથે મળીને જોડાતા હોય છે અને એની અંદર સામેલ થતા હોય છે, જેના ફળ સ્વરૂપે આપણને એની અંદર સફળતા મળતી હોય છે. તો વિશેષ ન કહેતા. અને હવે તો લગભગ દસમા મહિનામાં કે અગિયારમા મહિનામાં મેં આ પત્રકાર ભાઈઓને પણ મેં એક લેટર બતાવેલો કે આપણા જંબુસર વિસ્તારની અંદર ડ્રગ પાર્ક બની રહ્યું છે. આવનાર દિવસોમાં અત્યારે કેમ દહેજ ધમધમી રહ્યું છે એવી રીતે આપણા વિસ્તારની અંદર પણ સારા જે ઉદ્યોગો છે આવી રહ્યા છે. એમાં સરકારે આપણને પાંચસો ને બાર કરોડ પાંચસો ને બાર કરોડ સૌથી વધારે ઉદ્યોગમાં પાંચસો ને બાર કરોડ હજી હજી બની રહ્યું છે, એની અંદર આપણને મદદ કરી છે. તો હું સરકારને પણ આપ સૌ વતી હું આભાર વ્યક્ત કરું છું. આપણે એક એરપોર્ટ પણ માંગ્યું છે. આ કદાચ અતિશયોક્તિ લાગશે, પણ મને લાગે છે કે દસ પંદર વર્ષની અંદર આપણા વિસ્તારની અંદર એરપોર્ટ.